ટેસ્ટ એટલે ડાકોરના ગોટા જેવો, એના કરતો વધારે ટેસ્ટ આવે છે અહીંયા.
તો જય મહારાજ મિત્રો, એક વાર ફરીથી સ્વાગત છે તમારું ચરોતરના ચટાકા યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો, આજે આપણે આવી ગયા છે આણંદથી થોડાક આગળ આવો એટલે Chikhodara ગામની અંદર. અને Chikhodara ગામની અંદર મારી પાસે તમે જુઓ કે કૃષ્ણ નાસ્તા હાઉસ છે. ત્યાં તમને માત્ર પચીસ રૂપિયાની અંદર ભજીયા આપે છે, એની જોડે ચટણી આપે છે. કારણ કે અમારા બીજા વિડીયોની અંદર બહુ બધા ફોલોવર મિત્રોના કોમેન્ટ હતા કે તમે ત્યાં જાઓ અને ત્યાંના ભજીયા બતાવો. આજે આપણે એમની ફરમાઈશ પૂરી કરવા માટે અહીંયા આવી ગયા છે. તો હવે અંદર જઈએ અને એવો કેવું તેલ વાપરે છે કે મેથી વાપરે છે અને કયા કયા ભજીયા બનાવે છે અને કેટલા વર્ષથી છે એ બધું બતાવી દેવાનું છે. તો વિડીયો આગળ ભણ્યા રહેજો. વિડીયો સારો લાગે તો વિડીયો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો મિત્રો, અંદર જઈએ. તો હા મિત્રો, અંદર જઈએ એનાથી પહેલાં તમને લોકેશનની વાત કરી દઈએ તો આ જે તમને સામે દેખાયું છે એ જે Chikhodara ગામની અંદર આવવાનો રસ્તો છે અને જે ટાવર છે એ ટાવરની એક્ઝેક્ટ સામે અને બાજુમાં જ આવેલું છે સરકારી દવાખાનું, એની એક્ઝેક્ટ બહાર આવેલું છે શ્રી કૃષ્ણ નાસ્તા હાઉસ. અને હા મિત્રો, જો તમારી આજુબાજુમાં પણ એવો કંઈ ફેમસ ફૂડ હોય તો અમને કોમેન્ટ કરીને જરૂરથી જણાવો, જેથી કરીને અમે એ ફૂડને એક્સપ્લોર કરીશું અને લોકો સુધી પહોંચાડીશું. તો મિત્રો, વિડીયોમાં આગળ બન્યા રહો. વિડીયો સારો લાગે તો વિડીયો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે એના ઓનર સાથે વાત કરીએ. જય મહારાજ.
જય મહારાજ.
શું નામ સાહેબ આપણું?
રમેશભાઈ.
રમેશભાઈ, આપણે દુકાનનું નામ શું અને ક્યાં આવી?
કૃષ્ણા નાસ્તા હા, સરકારી દવાખાના Chikhodara, Chikhodara ગામમાં આવી, ટાવરની સામે, ટાવરની સામે.
સરકારી દવાખાનું Chikhodara ગામમાં. અને આપણે આપણે શું શું બનાવીએ છીએ
આપણે દાલવડા, મેથીના ગોટા, ડાકોરના ગોટા, બટાકાવડા, પછી ચટણી રાખીએ સેવસળની રસાવાળી.
અને એની સાથે શું શું આપીએ છીએ ભેળસેળને? અચ્છા, એનો ભાવ શું?
ભાવ પચીસ રૂપિયા સો ગ્રામ, પચીસના સો ગ્રામ.
પચીસ રૂપિયા સો ગ્રામ. તો કેટલા વર્ષથી જાય?
આપણે તો બહુ જૂની કઈ પેઢીની સાથ ત્રીજી પેઢી આવી, ત્રીજી પેઢી.
એ બીજી વસ્તુ, કોઈ ઓર્ડર હોય તો ઓર્ડર લો છો ખરી લગ્ન પ્રસંગમાં?
હા, ઓર્ડર લઈએ છે ને.
એનો કેમનું હોય છે, એક્સ્ટ્રા ચાર્જ ખરો?
હવે ઓર્ડરમાં તો આપણે વીસ રૂપિયા લઈએ આપણે સો ગ્રામના ઓર્ડરમાં, બસો રૂપિયા કિલો.
વીસ રૂપિયા, વીસ રૂપિયા. અને અહીંનો ટાઈમિંગ શું છે?
ટાઈમ આપણે આઠથી એક, આઠથી એક જ, સવારે એકવીસ.
આઠથી એક. બીજી કોઈ બીજી કોઈ રજા ખરી એક કે નહીં?
ને રજા કઈ નહીં, રજા નહીં.
સારું, જય મહારાજ.
જય મહારાજ.
હા મિત્રો, હવે આપણે એમના ફૂડની વાત કરીએ તો ફૂડની અંદર મેથીના ભજીયા, બટાકાના ભજીયા, ડુંગળીના ભજીયા, ડાકોરના ગોટા અને દાલવડા આ બધા અહીં મળી જ જવાના છે. એની સાથે સાથે મિત્રો, અહીં ભજીયા તો ખરા, પણ ભજીયાની અંદર ચટણી નહીં પણ અહીં રસો આપવામાં આવે છે કે એ પણ અનલિમિટેડ. તમારે જેટલો રસો જોઈએ એટલો, માત્ર વીસ રૂપિયાની અંદર તમને અહીં મળી જવાના છે Rasawala Bhajiya. એ તો બહુ ફેમસ છે આણંદ જિલ્લાની અંદર. તો તમે પણ જો આ જગ્યાના ભજીયા ખાધા હોય તો અમને કોમેન્ટ કરીને જણાવજો એના ભજીયા કેવા છે. અને હા મિત્રો, તમારી આજુબાજુમાં પણ એવો કંઈ ફેમસ ફૂડ હોય તો અમને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. એ ફૂડને અમે એક્સપ્લોર કરીશું અને લોકો સુધી પહોંચાડીશું. તો મિત્રો, વિડીયોમાં આગળ બન્યા રહો. વિડીયો સારો લાગે તો વિડીયો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
જય મહારાજ સાહેબ, શું નામ તમારું?
જય મહારાજ. પ્રણવ પટેલ.
પ્રણવભાઈ, હવે તમે અહીં કૃષ્ણ નાસ્તામાં ભજીયા ખાવા આવ્યા છો, એનો ટેસ્ટ કેવો છે
હા, ટેસ્ટ એટલે ડાકોરના ગોટા જેવો, એના કરતો વધારે ટેસ્ટ આવે છે અહીંયા. આખા ગામની public, maximum seventy percent public, સિત્તેર ટકા લોકો અહીંયા જ ભજીયા, મેથીના હોય, દાલવડા હોય, બટાકાવડા હોય કે મેથીના ગોટા હોય, ગમે તે બધું જ અહીંયાથી મળે છે અવેલેબલ. સારી રીતે બધા જમે છે, સારું ફૂડ છે અહીંયા.
અને હાઇજેનિકનું ધ્યાન રાખે છે કે નહીં?
હે, સ્વચ્છતા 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 બાબતથી તો તમને સાચી વાત કરો, સ્વચ્છતા આમના જેવી કોઈ રાખતું નથી.
જે સ્વચ્છતા છે એ કેવી?
સ્વચ્છતા એટલે જુઓ, તમે જોઈ લો, વિડીયોમાં જોઈ લો, સ્વચ્છતા એટલે સ્વચ્છતા જ છે અહીંયા.
અમારા સબસ્ક્રાઈબ મિત્રોને શું કહેશો કે અહીં નાસ્તો કરવા આવવા માટે?
અહીંયા માટે નાસ્તો કરવા જરૂર આવજો, તમને ચોખ્ખી ક્વોલિટી અને એના વાળી વસ્તુ મળશે આપશે, બરાબર.
સારું, જય મહારાજ.
જય મહારાજ.
તો મિત્રો, આપણે આવ્યા હતા Chikhodara ગામની અંદર, જે આણંદ જિલ્લાની અંદર આવેલું છે ગામ, ત્યાં. અને ત્યાં તમને પચીસ રૂપિયાની અંદર એક ડીશ ભજીયા મળી જશે. એની અંદર બટાકાના ભજીયા હોય, ડાકોરના ગોટા હોય, મેથીના હોય, અને એની અંદર જે આ રસો આવે છે, આ એમની સ્પેશિયલ વેરાયટી છે કે રસો આવે છે અનલિમિટેડ, તમારે જેટલું ખાવું હોય એટલું. તો મિત્રો, હવે આપણે ટેસ્ટ કરીએ અને તમને બતાવીએ કે એનો રસો કેવો છે અને એના ભજીયાનો ટેસ્ટ કેવો છે. આ જુઓ તમે, એકદમ જોરદાર બની ગયા છે રસાવાળા ભજીયા. મિત્રો, જોરદાર છે ટેસ્ટ. તમે પણ જો Chikhodara બાજુ આવ્યા હોય તો આ બાજુ આ ભજીયા ખાવાનું ભૂલતા નહીં. અને તમે આ જગ્યાના ભજીયા ટેસ્ટ કર્યા હોય તો અમને કોમેન્ટમાં જરૂરથી જણાવજો કે આ ભજીયા કેવા છે. તો મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી જય મહારાજ, જય હિન્દ.